નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationનું સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, હું આજે તમને એવા બે નિબંધનું સોલ્યુશન કરાવીશ જે તમારી પરીક્ષામાં સો ટકા એમાંથી પૂછાશે અને એના દસ ગુણ હશે, તો એ તમારે તૈયાર કરી લેવાના છે. જો મિત્રો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો પ્રશ્ન પાંચ અ, એમાં ત્રણ નિબંધ પૂછાશે, એમાંથી તમારે એક નિબંધ લખવાનો રહેશે અને એના દસ ગુણ હશે. તો પહેલો નિબંધ છે એક નદીની આત્મકથા. તો મારો જન્મ એક પર્વત પર થયો હતો. ત્યાં હું એક નાના ઝરણા સ્વરૂપે જન્મી હતી. મારા પિતા પર્વતની ગોદમાં નાચતી કૂદતી નીચે આવી અને પછી સપાટ મેદાનમાં વહેવા લાગી. મેદાનમાં આવતા મને મારી અનેક બહેનો મળી. આથી મારું સ્વરૂપ બદલાઈ ગયું. હું નદી સ્વરૂપે વહેવા લાગી. હું શાંત અને ધીર ગંભીર બની ગઈ. હવે હું મારા પતિદેવ સાગરને મળવા અધીરી બની ગઈ હતી. આથી હું વેગથી વહેતી વહેતી સાગરને મળી અને તેમાં ભળી ગઈ. આમ મારું સ્વપ્ન સાકાર થઈ ગયું. મેદાનમાં વહેતી વખતે હું લોકોના કલ્યાણના અનેક કામો કરું છું. મારા બંને કાંઠે અનેક ગામો અને શહેરો વસે છે. પ્રાચીન સંસ્કૃતિનો પ્રારંભ મારે કાંઠે જ થયો હતો. હું લોકોને ઘણી જરૂરિયાતો પૂરી પાડું છું. લોકો મારા પાણીનો ઉપયોગ કપડાં અને વાસણ ધોવામાં, ઢોરોને નવડાવવામાં અને સિંચાઈમાં કરે છે. હું લોકોનું એક માની જેમ લાલન પાલન કરું છું, એટલે લોકોએ મારું નામ લોકમાતા પાડ્યું છે. હું ચોમાસામાં મારા પ્રવાહ સાથે કાંપ ઘસડી લાવું છું અને તેને આજુબાજુના મેદાનોમાં પાથરું છું. આથી ત્યાંની જમીન વધારે ફળદ્રુપ બને છે. એને લીધે અનાજનું ઉત્પાદન વધે છે. આમ હવા અને પાણી પછીની જરૂરિયાત ખોરાક પૂરો પાડવામાં મારો મોટો ફાળો છે. સરકારે મારા પ્રવાહની આડે એક બંધ બંધાવ્યો છે. આથી મારો પ્રવાહ ધોધ રૂપે પડે છે. તેનાથી વીજળી ઉત્પન્ન થાય છે. આ વીજળી વડે ઘણા ગામડા અને શહેરો રાત્રે રોશનીથી ઝળહળી ઉઠે છે. બંધને લીધે એક સુંદર સરોવર બન્યું છે. તેથી મારા કિનારાના વિસ્તારમાં સિંચાઈની સગવડ વધી છે અને ખેડૂતો ખેતરમાંથી વર્ષમાં ત્રણ પાક લેતા થયા છે. મારા કાંઠે કેટલાક ઉદ્યોગ ધંધા પણ શરૂ થયા છે. મારા કિનારે અનેક તીર્થસ્થાનો આવેલા છે. લોકો મારા પાણીને પવિત્ર માનીને તેમાં ભક્તિભાવપૂર્વક સ્નાન કરે છે. મારા પ્રવાહનો જળમાર્ગ તરીકે પણ ઉપયોગ થાય છે. મારી આટલી બધી ઉપયોગિતા છતાં કેટલાક લોકોને મારી જરાય કદર નથી. તેઓ મારા કિનારે ગંદકી કરે છે, મારા પાણીમાં કચરો ઠાલવે છે. આથી હું ઘણી પરેશાન થાઉં છું. ક્યારેક હું રોષે ભરાઈને ચોમાસામાં મારું રૌદ્ર સ્વરૂપ ધારણ કરું છું. મારા પ્રવાહમાં પૂર આવે છે. હું આજુબાજુના ગામોને તારાજ કરું છું. તેમના ઢોર ઢાંખર અને ઘર વખરી તાણી જાઉં છું. ખેતરમાં ઉભેલા પાકનો નાશ કરું છું. પછી મને ઘણું દુઃખ પણ થાય છે. તેનો બદલો હું મબલક પાક પકવી વાળું છું. તમે મારી જીવનકથા સાંભળી તેનો મને આનંદ છે. તમે હવે મારા પ્રવાહમાં નૌકા વિહાર કરો અને આનંદ માણો. તમે મારા કિનારાને અને પાણીને સ્વચ્છ રાખો એવી હું આશા રાખું છું.
તો બીજો નિબંધ છે ગરવી ગુજરાત. તો જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, આ કાવ્ય પંક્તિ લખવાની અને પછી નિબંધ શરૂ થશે. આ કાવ્ય પંક્તિ ગા ગાતા જ આપણા હૈયામાં ગુજરાત પ્રત્યેનો પ્રેમ ઉભરાઈ જાય છે. ગુજરાત ભારતના પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની પશ્ચિમે અરબ સાગર, ઉત્તરે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલા છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલો, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, પ્રેમાનંદ, દયારામ, કનૈયાલાલ મુનશી, ગીજુભાઈ વગેરે સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. આવી પવિત્ર અને સમૃદ્ધ ભૂમિનું સંતાન હોવાનો મને ગર્વ છે. આવી રીતે બે નિબંધો પૂછાશે, બેમાંથી તમારે એક લખવાનો રહેશે. તો તમે આ બે નિબંધો તૈયાર કરીને પૂરેપૂરો દસ ગુણ મેળવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.